શું નામ છે? કયું ગામ છે? હા, કેટલા સમયથી ચિકનગુનિયાની તકલીફ હતી? અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી? સારું થઈ ગયું? નિયમનું પાલન કરશો? ખટાશ નથી ખાવાની. હા, આદું રખાય તો મોઢામાં રાખવાનું. શું રાખવાનું? અથવા તો લસણવાળું દૂધ પીવાનું, બરોબર છે? અને ખટાશ નહીં ખાવાની, ઠંડુ પાણી નથી પીવાનું, હો ને બેટા? બોલો જય હનુમાન. હા, અહીંયા મેં કોઈ તમારી પાસે ચાર્જ નથી લીધું. જે ઈલાજ કરી દીધું એનું ચાર્જ છે. જય હનુમાન બોલો એટલે આવી ગયું. દવાનું ચાર્જ લઈ છે, દવા દેશે એ લઈ લેજો, હો ને. ચાલો ભાઈ, ઊભા થઈ જાઓ. શું નામ છે તમારું?
અમરીશભાઈ.
કયું ગામ છે?
લાઠીદડ.
હા, શું તકલીફ હતી?
તકલીફમાં આ કમરનો દુખાવો.
અત્યારે કેમ છે તમને?
અત્યારે આમ સારું છે.
બરોબર છે. મેં તમને કીધું ગોળાની અંદર ઘસારો છે. હા, બટેટા કઠોળ ન ખાજો.
બરોબર.
હો, શું નામ છે આપનું?
જગજીવન.
હા, કેમ છે આપને અત્યારે?
અત્યારે સારું છે.
સારું છે?
એટલે દુખવા માંડ્યું.
હા. વાર લાગશે તમને સારું થતાં. કેલ્શિયમની કમી છે એને કારણે શ્વાસની બીમારી છે, બધું સારું થઈ જશે. બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે તમારું? હવે આવો. કેમ છે તમને? સારું છે? બોલો જય હનુમાન. શું નામ તમારું? કયું ગામ છે? અમરેલી. કેમ છે અત્યારે આપને? સારું છે? વહી આવો મહારાજ. શું નામ છે આપનું?
વિનુરામ.
કયું ગામ છે?
ગામ ઉસળી, તળાજા.
બરોબર છે. અત્યારે આપને કેમ છે? અહીંયા આવ્યાથી સારું લાગ્યું? કોઈ ચાર્જ નથી લીધું ને? બોલો જય હનુમાન. દવા દઈ છે એનું ચાર્જ લઈ છે. આ બાજુ ભાઈ આવો. ચાલો, આવતા રહ્યો માતાજી તમે. શું નામ છે તમારું? શું નામ? કૈલાસબેન. કેમ છે અત્યારે માથામાં? પૂછો જોઈએ, માથામાં સારું છે ને? હા, તમને ગેસની તકલીફ છે? છે નહીં? ગેસ કબજિયાતની હો, દવા લઈ લેજો. બોલો જય હનુમાન. અત્યારે જે ઈલાજ કર્યો તે ચિકનગુનિયાનો કરેલો છે. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે તેને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. જય હનુમાન. અહીંયા આવવા માટે તેને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. અત્યારે જે ઈલાજ કર્યો તે સાયટિકાનો ઈલાજ કર્યો અને શરીરની અંદર કોઈ પણ પ્રકારની બળતરા હોય એનો ઈલાજ કરેલો છે. હવે નિસંતાનવાળાની માટે થઈને તમે બે અહીં આવો ને તમે બધા બહાર જતા રહ્યો. કેમ છે હવે? મહિનાને સીધા હાલવા.
ભેગા કે તમને?
આ બેન આવ્યા ત્યારે આમ આમ હાલતા હતા. કેમ હાલતા હતા? હવે આવો બાજુ. તો આ ત્રાહા બાંગા હાલતા હતા એ બેનને તમે જોઈ શકો છો અત્યારે 5થી 10 મિનિટ આ બાજુ આવો. આ ડોસીમાને એ પ્રોબ્લેમ હતો અને અત્યારે આ બેન જુઓ કેમ હાલે છે. આ બેન ખડમાકડી જેવા છે એકદમ, પણ છતાંય અત્યારે હાલતા હતા ત્યારે ત્રાહા બાંગા હાલતા હતા. હવે પૂછો જોઈએ, કેમ છે તમને? સારું થઈ ગયું? જાઓ. અને અત્યારે આ પથરી માટે અડધો ગ્લાસ પાણી ભર્યું એટલે પથરીનો ઈલાજ કરી દો. હાલો, લ્યો. ધોઈને ભરજો હો.
પછી આમાં.
આમાંથી તમારે.